Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
યુએસમાં વસતા તમામ ગુજરાતીઓને Gujarat Tak તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો અમારું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. કરણસિંહ ચાવડાનું મોટું નિવેદન, કહ્યું વડાપ્રધાનને 15 દિવસથી બધું ખબર છે. રૂપાલાની માફીમાં અહમ હતો, જો ફોર્મ ભરશે તો ઓપરેશન રૂપાલા જેવું તમામ 26 બેઠક પર થશે. 14 એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનની તૈયારી પૂરજોશમાં. રાજ્યમાંથી 500થી વધુ લક્ઝરી બસો, 1000થી વધુ ગાડીઓમાં લાખો રાજપૂતો પહોંચશે. ઘર્ષણમાં ન ઉતરવાની સૂચના. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સામે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ચૂંટણી પંચમાં કરી ફરિયાદ. વિધાનસભાના અધ્યક્ષ હોવા છતાં શંકર ચૌધરીએ ભાજપના ઉમેદવારની તરફેણમાં સભા કરી. નજરકેદ અસ્મિતાબાનો સનસનીખેજ આક્ષેપ. પદ્મિનીબાએ કહ્યું હતું કે રૂપાલાએ માફી માંગી લીધી છે, આંદોલનની જરૂર નથી. ચૂંટણી જીતવા માટે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર ભુવાજીના શરણે, કહ્યું હું ભુવાજીને વિનંતી કરું છું કે મારા વતી પ્રાર્થના કરજો. ધૂણતા ધૂણતા ઘરના ભુવા હોય ને તો નારિયેળ ઘર સામે નાખજો. બુલેટિનની શરૂઆત કરીએ મોટા અને મહત્વના સમાચાર સાથે. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં કાઠી સમાજ આવ્યો છે. જી હા, કાઠી સમાજે સમર્થન બતાવ્યું છે, રૂપાલાના ભારે આવ્યું છે અને તેમને કહ્યું છે કે અમને કોઈ પણ પ્રકારની નારાજગી રૂપાલા સાથે નથી. વધુમાં શું કહી રહ્યા છે સમાજના આગેવાનો, જાણીએ.
એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો.
કાઠી ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે.
અમારા તરફથી તો અમે કાઠી સમાજને કે આ જો બધા આગેવાનો છે અને કાઠી સમાજને અમારી વિનંતી છે અને કાઠી સમાજને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને કાઠી સમાજ સાથે જ છે. અમે બધા કાઠીઓ જે કાંઈ પ્રભુત્વવાળો સમાજ છે અમારો અથવા તો અમારા જે આગેવાનો છે એ બધાએ સાથે મળી અને લીધેલો નિર્ણય છે. આમાં નથી કોઈ અમારી માથે પ્રેશર, નથી કોઈ અમે કોઈના પ્રેશરમાં અમે નિર્ણય લીધો. પણ વર્તમાન પરિસ્થિતિમાં જ્યારે અમારે નિર્ણય લેવાનો થાય તો આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્ન છે, અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને ગૌણ માનીને અમારી ફરજમાં આવે છે. અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો, કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો. અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ, અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માંગીએ છીએ. એમણે જે ઉમેદવારો ઊભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ.
સૌરાષ્ટ્રભરનો કાઠી ક્ષત્રિય સમાજ છે તે ભાજપ અને પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે ને એ કમલમ ખાતે પહોંચ્યા છે. તેમના આગેવાનો સાથે વાત કરશું. રમકુભાઈ, શું કહેશો, ભાજપના આજે સમર્થનમાં આવ્યો છો, પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આપ આવ્યા છો?
અમે ભાજપના સમર્થનમાં આવ્યા છીએ.
આજે આપણે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી, મુખ્ય મુદ્દાઓ ક્યાં રહ્યા?
નહીં, અમારી એક તો કાઠી ક્ષત્રિય સમાજ છે ને, એની આખી એક અલગ જ તાસીર છે, અલગ જ વિસ્તાર છે. એનો બીજા સમાજ સાથેનો જે એપ્રોચ છે એ આઝાદી પછી જે બગડ્યો હતો એ આ ભાજપની સરકાર આવ્યા પછી સુધર્યો છે. અમારા અમરેલી જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં જે સામાન્ય બીજી જ્ઞાતિઓ સાથેના ઘર્ષણો થતા હતા એ અટક્યા છે અને યોગ્ય જગ્યાએ યોગ્ય વ્યક્તિને પ્રતિનિધિત્વ પણ આપે છે. અમારા સરપંચો અમરેલી જિલ્લામાં 100ની આજુબાજુ સરપંચો છે અને કોઈ બિનહરીફ નહીં, ઇલેક્શનથી જીતેલા છે. અમારા આખા સૌરાષ્ટ્રમાં ગણો, સાયલા તાલુકામાં, ચોટીલા તાલુકામાં સરપંચો લગભગ અમને લોકોએ માન્ય કરેલા છે સરપંચ. અને ઘણા ગામ તો એવા છે ગામ ભેગું થઈને કે બાપુ તમે સરપંચ થાઓ.
આપણે અત્યારે બીજેપીની સામે જે ક્ષત્રિય સમાજ છે તેમનું જે એક આંદોલન ચાલી રહ્યું છે, 14 તારીખે પણ તેમનું સંમેલન છે, તેમાં હવે કાઠી ક્ષત્રિય સમાજ સામેલ નથી એનો મતલબ?
અમે એક જ ટાર્ગેટથી ચાલીએ છીએ કે ભાજપ સાથે જો અમે અમારી જ્ઞાતિના ઉમેદવારને કોંગ્રેસે ટિકિટ આપી હોય તોય ભાજપના ઉમેદવાર સાથે રહ્યા હોય, લીંબડી પેટા ચૂંટણી દાખલા તરીકે, તો અમારે ભાજપ ક્યાં છોડવાનો જ છે? અમારે શું કામ એક કોઈ પણ બાબતમાં અમારો તો એક જ છે કે નરેન્દ્ર મોદી જ્યારથી નેતૃત્વ લીધું છે ત્યારથી અમને જે એનામાં ખુમારી દેખાય છે એ ક્ષત્રિય નથી, પણ ક્ષત્રિયોને ભાવતું એક વ્યક્તિત્વ જે એનામાં છે એ અમે આખા સમાજે સ્વીકાર્યું છે.
અન્ય પણ આગેવાનો છે. આપનું ખાસ કરીને એવું માનવું છે કે જે parshottam rupala છે તેમણે 2 થી 3 વાર સમાજની માફી માગેલી છે, આખા ક્ષત્રિય સમાજની માફી એ યોગ્ય છે, એટલે હવે ક્ષત્રિય સમાજે તેમને માફ કરી દેવા જોઈએ?
ક્ષત્રિયની પહેલી તો એક ફરજ આવે, કોઈ પણ આવી અને માફી માંગે તો પછી એને માફ કરવો એ ક્ષત્રિય ધર્મ છે. અને અમે તો ઓલ ઇન્ડિયામાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે ચૂંટણી લડાય છે અને તમામ ઓલ ઇન્ડિયામાં અમે ભાજપને સમર્થન કરીએ છીએ.
અને આ ચૂંટણીમાં કાઠી ક્ષત્રિય સમાજ છે આખે આખો જે ભાજપ છે તેમની સાથે જ રહેવાનો છે.
હા, અત્યાર સુધી અમારો સમાજ 80થી 85% રહે છે અને એ રહેવાનો છે.
બિલકુલ, આ ક્ષત્રિય કાઠી સમાજના આગેવાનો હતા. ભાજપ માટે ખૂબ જ રાહતના સમાચાર છે કે ખૂબ જ 15થી 20 લાખની વસ્તી ધરાવે છે સૌરાષ્ટ્રભરમાં તે કાઠી ક્ષત્રિય સમાજ છે તે હવે ભાજપના સમર્થનમાં આવ્યો છે. અત્યાર સુધી એવું હતું કે તમામ ક્ષત્રિય સમાજો છે તે કાઠી સમાજ હોય, કારડિયા સમાજ હોય, ગરાસિયા ક્ષત્રિય સમાજ હોય, તે તમામ સમાજ છે તે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં હતો. પરંતુ આજે એક નવા સમીકરણ રચાયા છે કે જે કાઠી ક્ષત્રિય સમાજ છે તે ભાજપના સમર્થનમાં આવ્યો છે ને તેમણે કારણ બતાવ્યું છે કે નરેન્દ્ર મોદીના કારણે તેઓ છે તે ભાજપના સમર્થનમાં આવ્યા છે ને હવે પરસોત્તમ રૂપાલાએ માફી માગી છે તો તેમણે માફી આપી દેવી જોઈએ. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.
Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ ફરિયાદ બીજા કોઈ નહીં પરંતુ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી દ્વારા કરવામાં આવી છે. શું છે વિગતો, જાણીએ.
લોકસભાની ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તડામાર તૈયારી શરૂ કરી દીધી છે. નેતાઓ દ્વારા સભાઓ ગજવવામાં આવી રહી છે અને ઉમેદવારો દ્વારા પ્રચંડ પ્રચાર થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે હવે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી વિરુદ્ધ કોંગ્રેસે આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધી છે, જેમાં શંકર ચૌધરીએ સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિ ભાગ 1ના પ્રકરણ 9ના નિયમનો ભંગ કર્યાનો અને ભાજપ ઉમેદવારની તરફેણમાં પ્રચાર કર્યા હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું કે વિધાનસભાના અધ્યક્ષ રાજકીય પક્ષનો પ્રચાર કરી શકતા નથી, તેમ છતાં ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરીએ બનાસકાંઠા જિલ્લામાં લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની તરફેણમાં બેઠક યોજી અને રાજકીય પક્ષ માટે પ્રચાર કર્યો, જે ગંભીર બાબત છે. શું કહ્યું છે મનીષ દોશીએ, સાંભળો.
બનાસકાંઠા લોકસભાની અંદર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની તરફેણમાં મત માટે પ્રચાર કરી રહ્યા છે. તેનો વિડીયો સાથેના પુરાવા અમારી સામે આવ્યા અને સ્થાનિક કક્ષાએ રજૂઆત પણ આવી કે આ આદર્શ આચારસંહિતાનો ભંગ કરી રહ્યા છે. તમામ દસ્તાવેજોની ચકાસણી કરતા અને જે જોગવાઈ ગુજરાત વિધાનસભાની દ્વારા પ્રકાશિત સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ ભાગ 1 તેમાં જે પ્રમાણે સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે વિધાનસભાના અધ્યક્ષ જે દિવસથી પદ સંભાળે, એટલે કે તે પોતે એ પદ સ્વીકાર કરે તે દિવસથી તેઓ રાજકીય પક્ષના સભ્ય પદમાંથી ખતમ થઈ જાય, એટલે કે રાજકીય પક્ષથી અલિપ્ત થઈ જવાનું હોય છે અને એ થઈ જતા હોય છે. આ એક આદર સંસદીય પ્રણાલી અને કાર્ય પદ્ધતિના સત્તાવાર જે ગુજરાત વિધાનસભાએ પોતે જ બહાર પાડેલામાં નિયમ છે.
વિધાનસભાના અધ્યક્ષ રાજકીય પક્ષના પ્રચાર નથી કરી શકતા, તેમ છતાં ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરી બનાસકાંઠા જિલ્લામાં લોકસભાના ભાજપના ઉમેદવારની તરફેણમાં બેઠક યોજી રાજકીય પક્ષ માટે પ્રચાર કર્યા હોવાનો દાવો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે, જે આગામી સમયમાં ભાજપને મુસીબતમાં પણ મૂકી શકે છે. Bureau report, Gujarat Tak.
ક્ષત્રિય સમાજમાં દિગ્ગજ નેતાઓ છે એ ખફા છે. કોણ છે દિગ્ગજ નેતા અને કેમ કરી રહ્યા છે હજુ પણ વિરોધ પ્રદર્શન, સમજીએ.
parshottam rupala વિવાદ, ક્ષત્રિય સમાજ અને ભાજપૂત નેતાઓ. એ ભાજપૂત નેતાઓ કે જે આજે ક્ષત્રિય સમાજની સાથે નથી. ક્ષત્રિય સમાજને તેમની જરૂર છે, પરંતુ તે તેમની સામે ઊભા છે તેવું લોકો કહી રહ્યા છે. ક્ષત્રિય સમાજ મેદાને છે. પરસોત્તમ રૂપાલા રોટી બેટીના વ્યવહાર પર બોલ્યા, રાજાઓ નમ્યા તેના પર બોલ્યા. ક્ષત્રિય સમાજ સામે આવ્યો, વિરોધ કરી રહ્યો છે, ટિકિટ પાછી ખેંચવા માગ કરી રહ્યો છે, પરંતુ આ તમામ સંજોગો વચ્ચે કેટલાય નેતાઓ ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટી તરફ વલણ દાખવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં છે, સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી વિશે જ બોલશે, પરંતુ આ વાત ક્ષત્રિય સમાજને ખૂંચી રહી છે. શું ક્ષત્રિય સમાજ આ તમામ નેતાઓને દાઢમાં રાખશે? શું ક્ષત્રિય સમાજ આ તમામ નેતાઓને આવનાર સમયમાં બતાવશે? શું ક્ષત્રિય સમાજ હવે નવા નેતાઓ બનાવશે અને જે નેતાઓ આજે કામે નથી આવ્યા તે તમામને ઘર ભેગા કરશે? આ સવાલ છે. કેટલી બેઠકો છે કે જ્યાં ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે, લોકસભામાં નહીં પરંતુ વિધાનસભામાં જરૂરથી અસર કરે છે. લોકસભાની બેઠકમાં વત્તા ઓછા પ્રમાણમાં ક્ષત્રિય સમાજ અસર જરૂરથી કરશે, તેનો ફાયદો કોંગ્રેસને થશે બતાઈ રહ્યું છે. આજે વાત કરીશું ક્ષત્રિય સમાજના એ નેતાઓની કે જે નેતાઓ આજે ક્ષત્રિય સમાજની સાથે નથી અને આ જ વાત ક્ષત્રિય સમાજને ખટકી રહી છે, જેને લઈને કેટલાય ક્ષત્રિય યુવાનો અને લોકો મગજમાં એક વાત બેસાડીને બેઠા છે કે સમય આવશે ત્યારે બતાવીશું. parshottam rupala વિવાદ. પરસોત્તમ રૂપાલા વિવાદને 19 જેટલા દિવસો થઈ ગયા, પરંતુ આજ સુધી સમાધાન નથી થયું. બેઠક પર બેઠકો થઈ, પરંતુ નિરાકરણ ક્યારે એ પણ આજે એક સવાલ છે. ક્ષત્રિય સમાજના આગેવાનો, કરણી સેના અને લોકો કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજની બસ એક જ માગ રહેશે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે. જ્યારે અન્ય લોકોનું માનવું છે ક્ષત્રિય સમાજના મોટા અને દિગ્ગજ નેતાઓનું કે બે વખત માફી માંગી છે તો માફી આપી દેવી જોઈએ.
ક્ષમા વીરસ્ય ભૂષણમનું એક સૂત્ર છે તે પણ સામે આવી રહ્યું છે અને તેઓ બોલી રહ્યા છે. પરંતુ મુખ્ય વાત એ છે, ક્ષત્રિય સમાજને મુખ્ય વાંધો એ છે કે રોટી બેટીના વ્યવહાર પર પરસોત્તમ રૂપાલા કેમ બોલ્યા? શું પરસોત્તમ રૂપાલા પાસે આવા કોઈ પ્રમાણ છે? પરસોત્તમ રૂપાલા આ બોલતા બોલી તો ગયા, પરંતુ ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે તો ભારતીય જનતા પાર્ટી અને પરસોત્તમ રૂપાલા પાછી પાની શા માટે નથી કરી રહ્યા? પરસોત્તમ રૂપાલાની આ તમામ હરકતોથી ક્ષત્રિય સમાજ ગુસ્સામાં છે. પરસોત્તમ રૂપાલાએ માફી માગી. આ તમામ એક સંમેલન થયું હતું ને આ સંમેલનમાં માફી માંગવામાં આવી હતી. જયરાજસિંહ જાડેજાનું નેતૃત્વ હતું, પરંતુ કહ્યું હતું મારી માટે નહીં પરંતુ મારા કારણે મારી પાર્ટીને સાંભળવું પડી રહ્યું છે, એના કારણે હું માફી માગું છું. પરંતુ પરસોત્તમ રૂપાલા આજે પણ પ્રચાર કરી રહ્યા છે, પાછી પાની કરી રહ્યા નથી. આ તમામ પ્રકરણમાં, તમામ સંજોગોમાં ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાની સામે મોરચો માંડીને બેઠો છે, પરંતુ રાહ જોઈ રહ્યો છે એ નેતાઓની કે જે નેતાઓ આજે તેમની સાથે નથી. બેશક કેટલાય નેતાઓ છે તાલુકાઓમાં, જિલ્લામાં કેટલાય નાના કાર્યકર્તાઓ છે કે જેઓ આજે રાજીનામા આપી ચૂક્યા છે. તેમાં મહિલા નેતાઓનો પણ સમાવેશ થાય છે, મહિલા ક્ષત્રિયાણીઓનો પણ સમાવેશ થાય છે. તેમનું કહેવું છે કે સમાજ માટે આજે કામે નહીં આવીશું તો ક્યારે આવીશું? સમાજે અમને આગળ મોકલ્યા તો સમાજ માટે અમે પક્ષમાંથી રાજીનામું પણ આપી શકીએ છીએ. પરંતુ આજે વાત એ નેતાઓની કે જેઓ પોતે અલગ મંતવ્ય રાખે છે, સમાજનો એક અલગ રાગ છે અને પોતાનો એક અલગ રાગ રાખે છે. તેમાં જયરાજસિંહ જાડેજા જેઓ ગોંડલથી પૂર્વ ધારાસભ્ય છે, તેમના પત્ની આજે ધારાસભ્ય છે અને જયરાજસિંહના નેતૃત્વમાં સંમેલન પણ મળી ચૂક્યું ગોંડલમાં અને ત્યાં માફી પણ રૂપાલાએ માગી હતી. રીવાબા અત્યારે ચૂપ છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા આવનાર સમયમાં પેટા ચૂંટણી થશે. વાઘોડિયા બેઠક પર તેના વિસ્તારમાં ક્ષત્રિય સમાજ મોટી માત્રામાં રહેલો છે. જોઈએ શું થાય છે. આઈ કે જાડેજા ભારતીય જનતા પાર્ટીના સિનિયર અને મોટા નેતા, તે પણ ચૂપ છે. તેને ખબર છે કે આમાં ન બોલવું જોઈએ અને આઈ કે જાડેજા પર પણ લોકો સવાલ કરી રહ્યા છે. વાત કરીએ આગળ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તમામ વાતને લઈ મામલો શાંત પાડવા માટે સાધુ સંતોને મળી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજના ટોચના સાધુ સંતો સાથે વાત કરી ચૂક્યા છે. આ વાતને લઈને પણ ક્ષત્રિય સમાજના લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. આ તમામ વાત હું આપને જે કહી રહ્યો છું એ તમામ ચર્ચા છે, આ તમામ વાત લોકમુખે ચર્ચાઈ રહી છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની સાથે કોણ હતું? તો હકુભા જાડેજા. હકુભા જાડેજાની પર પણ લોકોને ગુસ્સો છે. તેમના પર પણ લોકો કહી રહ્યા છે કે હકુભા જાડેજાની તો ટિકિટ પણ કાપવામાં આવી, તો શા માટે તેઓ સાથે નથી, ભારતીય જનતા પાર્ટીની સાથે આજે પણ કેમ છે? આ તમામ સંજોગોમાં બળવંતસિંહ રાજપૂત, તેમના નામને લઈને પણ ચર્ચા છે. આજે તેઓને મિનિસ્ટર પદ આપવામાં આવ્યું, પરંતુ જ્યારે સમાજ રસ્તા પર છે ત્યારે તે ક્યાં છે એ સવાલ લોકો કરી રહ્યા છે. આ તમામ સંજોગો વચ્ચે આ તમામ નેતા કે જે આજે પોતાના સમાજથી વિખૂટા પડી ગયા છે, આ તમામ નેતા કે જે પોતાના સમાજની સાથે નથી, એક મત રાખે છે, તેમાં કેસરી દેવસિંહનો પણ સમાવેશ થાય છે. પોતે રાજવી પરિવારમાંથી આવે છે, રાજ્યસભા ગયા હતા, તે પણ પૂરા પ્રયત્ન કરી રહ્યા છે આ તમામ મામલો શાંત પડી જાય. પ્રદીપસિંહ જાડેજા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા આજે ચિત્રમાં નથી, આજે કોઈ પણ જગ્યાએ ચર્ચામાં નથી, પરંતુ તેઓ પણ શાંત છે. તેમને પણ ખબર છે કે આ વસ્તુ શું ચાલી રહી છે, આનું નિરાકરણ કઈ રીતે લાવવું જોઈએ, એટલા માટે જ તેઓ કંઈ બોલી રહ્યા નથી.
ગુજરાતમાં આજ રોજ એક વિચિત્ર ઘટના સામે આવી, જેમાં ગુજરાત ભાજપમાં જાહેરમાં એક પહેલું રાજીનામું પડી ગયું અને ખળભળાટ મચી ગયો.
આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે.
ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદન બાદ ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજના લોકો આવેદનપત્ર આપી વિરોધ દર્શાવી રહ્યા છે. કેટલાય લોકો રાજીનામા પણ ધરી રહ્યા છે. પાળિયાદ ખાતેથી એક અલગ જ દ્રશ્યો સામે આવ્યા. વિજય ખાચર જેઓ બોટાદ તાલુકા ભાજપ મહામંત્રી છે, તેમણે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં જાહેર સભામાં રાજીનામું ધરી દીધું. સાંભળો શું કહ્યું.
અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે ને જે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ. અને 20 વર્ષથી હું ભાજપનું કામ કરું છું. આમ તો પહેલો મત મારો નહોતો, 17 વર્ષ થયા હતા મારા, વોટનો અધિકાર નહોતો, તેદુનો હું ભાજપનો કાર્યકર્તા છું. અને આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે. ભારત માતા કી જય.
parshottam rupala વિવાદમાં ભાજપની જાહેર સભામાં રાજીનામું ધરવામાં આવ્યું હોય એ કદાચ આ પહેલું ઉદાહરણ હશે. જોવું રહ્યું કે આ વિવાદનો ઉકેલ ક્યારે આવે છે, સમાધાન થાય છે કે નહીં. સંવાદદાતા રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak, બોટાદ.
તો વધુ સમાચાર પર કરીશું નજર, હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો અમારી સાથે.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
ગુજરાતમાં આ વખતે ભરૂચ લોકસભાની બેઠક છે, ખૂબ જ ચર્ચાનો વિષય છે. એવામાં ઈસુદાન ગઢવી, જે આમ આદમી પાર્ટીના નેતા છે, તેમને છોટુ વસાવા અને એઆઈએમઆઈએમ પર ખૂબ જ આકરા પ્રહારો કર્યા છે. શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, સાંભળીએ.
લોકસભા 2024નું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. ભરૂચ લોકસભા બેઠક પર ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. એક તરફ ભારતીય આદિવાસી પાર્ટી અને એઆઈએમઆઈએમની એન્ટ્રીની વાતો ચાલી રહી છે, તો સામે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર માટે ઈસુદાન ગઢવી જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ઈસુદાન ગઢવીએ પ્રચાર દરમિયાન ભરૂચમાં આવતી નવી પાર્ટીઓ પર પ્રહાર કર્યા હતા.
મિત્રો, ડેડિયાપાડાના જે વિસ્તારોમાં ગામડા ગામડામાં ચૈતરભાઈ વસાવાને પ્રતિબંધ છે, પરંતુ જ્યારે અમે ગામડે ગામડે જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ લોકો ઢોલ વગાડી વગાડીને ગામે ગામ સ્વાગત કરે છે. એક જ ચાલે ચેતર ચાલેના નારા લગાડે છે. અને સૌથી મોટી વાત એ છે કે ચૈતરભાઈને લઈને એટલી સિમ્પતિ છે કે ચૈતરભાઈને ભાજપે જે જેલમાં નાખ્યા એના કારણથી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. ચૈતરભાઈ વસાવા એક ખેડૂત આગેવાન માટે જેલમાં ગયા છે, સિટિંગ ધારાસભ્ય જેલમાં ગયા, એમનો પરિવાર જેલમાં ગયું, એટલે આદિવાસીઓમાં ચૈતરભાઈને લઈને ખૂબ બધો પ્રેમ છે. ન માત્ર આદિવાસી સમાજમાં પરંતુ તમામ ભરૂચની લોકસભામાં હું ફરી રહ્યો છું, ખૂબ અત્યારે સહયોગ મળી રહ્યો છે. પણ એક વાત આગેવાનો જે ચૈતરભાઈના સમર્થકો છે, જે ચૈતરભાઈને ચાહે છે, એ ડર સતાવે છે કે અહીંયા જે રીતે ભાજપ દ્વારા કેટલાક વિસ્તારોમાં અથવા તો અપક્ષ અને બીજી પાર્ટીઓને પણ ઊભા રાખવાની એક કોશિશ, હિલચાલ ભાજપે જે કરી છે એનાથી લોકોમાં ખૂબ રોષ છે. લોકોને બીક છે કે ચૈતરભાઈને હરાવવા માટે ભાજપ છે એ બીજી પાર્ટીઓને ઉતારી રહી છે, બીજી પાર્ટીઓને તૈયાર કરી રહી છે. એને લઈને લોકોમાં ખૂબ રોષની લાગણી છે. બીજું, 30 વર્ષમાં મનસુખભાઈએ સારી સ્કૂલ બનાવી નથી. મેં ગામડા ગામડા ફરીએ છીએ, લોકોમાં ખૂબ રોષ છે. 30 વર્ષ પહેલાં જો સારી સ્કૂલો બની જાત તો આજે કેટલાય આદિવાસી સમાજના દીકરા દીકરીઓ અધિકારીઓ હોત, ડૉક્ટર એન્જિનિયર હોત, પણ એ ન બની શક્યા. બીજું કે ગ્રાન્ટની ફાળવણીમાં પણ મોટા ભાગે કોઈ ગામોમાં વિકાસ થયો હોય એવું લાગતું નથી, ગ્રાન્ટ પણ પૂરી ફળવાઈ હોય એવું લાગતું નથી. સાંસદની ટર્મમાં 25-25 કરોડની ગ્રાન્ટ મળતી હોય છે. એટલે આને લઈને સમાજમાં રોષ છે. અને ચૈતરભાઈ વસાવાને લઈને એક એક નાગરિક છે એને એક ચિંતા છે. તમામ ભરૂચવાસીઓને પણ અહીંથી નાગરિકો અપીલ કરી રહ્યા છે કે આ વખતે ભૂલ ન કરતા. દર વખતે 30 વર્ષથી આપણે કોઈ એકને એક વ્યક્તિથી ચૂંટીએ છીએ, જેનાથી આ ભરૂચના નાગરિકોનો દિલ્હીમાં અવાજ નથી ઉઠ્યો, સંસદમાં અવાજ નથી ઉઠ્યો. તો ચૈતરભાઈ વસાવાને લઈને ખૂબ પ્રેમ છે, લાગણી છે, પણ લોકોમાં એક ડર પણ છે કે બીજી પાર્ટીઓને ભાજપ ઊભું કરાવડાવીને ચૈતરભાઈના મત વિભાજન કરવાની એક ચેષ્ટા કરી રહી છે. એમાંથી લોકોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. જય હિન્દ, જય ભારત.
ચૈતર વસાવાની જંગ હવે મનસુખ વસાવા, છોટુ વસાવા અને અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી સાથે જોવા મળી શકે છે. આમ આદમી પાર્ટી આ બાબતે ચિંતિત છે. જોવું રહ્યું ભરૂચની જનતા શું નિર્ણય લે છે. Bureau report, Gujarat Tak.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે અચૂકપણે સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ પર અમારી ચેનલ ગુજરાત તકને. ફરી મળીશું, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.